નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કંડલા પોર્ટના ક્રિક વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોર્ટની આસપાસ આવેલ બંને વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી વહીવટી તંત્ર દ્વારા શરૂ થઈ છે. સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરાઈ રહ્યા છે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન ખોરવાય તે માટે સીઆઈએસએફ અને પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો છે. પોર્ટ એરિયા આસપાસ તો 350થી વધુ ઝૂંપડાઓ ઊભા થયા હતા, જેને દૂર કરવા માટે તંત્રએ જહેમત આદરી છે. Bureau report, Nation Plus News, Kandla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.